જય શ્રી કૃષ્ણ બાળકો. જો આપણે વાંસળીવાળાની વાર્તા ટીચરે કરેલી ને તમને, તેનું આજે નાટક જોવાનું છે, તો બધા ધ્યાનથી જોજો. હા, તમારે જોવાનું છે, પછી તમને હું પ્રશ્ન પૂછીશ. એક ગામ હતું, એમાં ઘણા બધા ઉંદરો હતા. હવે ઘરમાં ઉંદર, બાગમાં ઉંદર, પેટીમાં ઉંદર, કબાટમાં ઉંદર, મોટા ઉંદર, નાના ઉંદર, જાડા ઉંદર, પાતળા ઉંદર, કાળા ઉંદર, ધોળા ઉંદર, જ્યાં જુઓ ત્યાં ઉંદર જ ઉંદર. સુખેથી ખાવા ના દે, સુખેથી પીવા ના દે, સુખેથી બેસવા ના દે, સુખેથી ઊંઘવા ના દે, સુખેથી ચાલવા ના દે અને સુખેથી ફરવા ના દે. હવે આમ જાઓ તો ચૂ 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 ચૂ, તેમ જાઓ તો પણ ચૂ ચૂ ચૂ, બધે જ ઉંદર ઉંદર. હવે શું કરવું? હવે ક્યાં જવું? હવે તો ગામ લોકો તો કંટાળ્યા. હવે એક દિવસ બધા ગામ લોકો ભેગા થયા. ગામ લોકો બધા ભેગા થયા અને વિચારવા લાગ્યા કે આપણે શું કરવું? તો એકવાર ત્યાં વાંસળીવાળો આવ્યો. કોણ આવ્યો? એટલે ગામ લોકો તો વાંસળીવાળાને કહેવા લાગ્યા કે ભાઈ, અમે તો આ ઉંદરોથી કંટાળ્યા, ઉંદર સગળા કાઢો તમે, હજાર રૂપિયા દઈએ અમે. પછી ઉંદરો તો પછી વાંસળીવાળો તો વાંસળી વગાડવા લાગ્યો. શું કરવા લાગ્યો? હવે ત્યાર પછી તો ઉંદરો બધા વાંસળીવાળાની પાછળ જવા લાગ્યા. કોઈ દોડતા ઉંદરો આવ્યા, કોઈ નાચતા આવ્યા, કોઈ કૂદતા આવ્યા, કોઈ ધસતા આવ્યા, બધા વાંસળીવાળાની પાછળ જવા લાગ્યા. અને વાંસળીવાળો તો ક્યાં ગયો? નદીમાં. બધા ઉંદરો નદીમાં તણાઈ ગયા. પછી ગામ લોકો તો વાંસળીવાળો પાછો આવ્યો, વાંસળીવાળો તો પાછો આવ્યો અને ગામ લોકો પાસે કહ્યું કે લાવો મારા હજાર રૂપિયા. ગામ લોકો શું કે? હા, ઉંદર મારવાના થોડા હજાર રૂપિયા? એ રૂપિયા કહેવાને વાત કેવી. પછી તો વાંસળીવાળાએ પછી પાછી કંઈ બોલ્યો નહીં અને એણે શું કર્યું? વાંસળી વગાડી. એટલે બધા તો એક છોકરું બહાર આવ્યું, બીજું છોકરું બહાર આવ્યું, ત્રીજું છોકરું બહાર આવ્યું. બધા જ છોકરાઓ તો વાંસળીવાળાની પાછળ જવા લાગ્યા. ગામ લોકો તો ગભરાયા. ગામ લોકો કે ઊભા રહો, ઊભા રહો.
પછી વાંસળીવાળો પાછો આવે છે. વાંસળીવાળો પાછો આવે છે અને પછી ગામ લોકો કહે કે અમે તમને હજાર રૂપિયા આપી દઈએ છીએ, તમે અમારા છોકરાને ના લઈ જાઓ. પછી ગામ લોકો તો કહે છે કે આલો તમારા હજાર રૂપિયા. વાંસળીવાળો તો પછી બીજે ગામ ચાલ્યો જાય છે. છોકરા બધા બચી જાય છે. તાળી પાડો બધા.